હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હવે છે એ એક બેનની છે એ કોમેન્ટ આવી હતી કે તમે છે એ પહેલેથી તોરણ છે એ ક્યાંથી માંડવા માંડીને શરૂઆત કરો છો, તો હું છે એ પહેલી જ લાઈનથી છે એ દેખાડો. તો આ ટોડલિયાની શરૂઆત જે કરું છું, હાથી ગોટીનું જે આપણે તોરણ બનાવ્યું એના ટોડલિયાની જે શરૂઆત કરું છું એ હું તમને છે એ પહેલી લાઈનથી જ છે એ બતાવીશ. તમે જોઈ શકો છો અહીંયા સત્યાવીસ મોતીના છે એ આપણા ટોડલિયા આવશે. તો મેં અહીંયા છે એ બે સાઈડ છે એ સાત સાત દોરા છે એ વધારે લીધા છે આપણા ટોડલિયા કરતાં. પછી છે એ શું કરવાનું છે કે તો એક દોરા વચ્ચે છે એ એક મોતીને છે તમારે આવી રીતના છે એ ગોઠવી લેવાના છે. ધ્યાન રાખવાનું કે ક્યાંય છે એ બે મોતી કે બે દોરા છે એ ન રહેવા જોઈએ. જો આવી રીતના છે એ તમારે ગોઠવી લેવાના. જો હવે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા છે એ હજી વધારાના છે એ દોરા છે, તો એને આપણે શું કરશું, એની છે એ ઉપરથીના જ છે એ આપણે પહેલાં મોતીમાંથી છે એ સોય છે એ પસાર કરી લેશું. એટલે બે સાઈડ છે એ સાત સાત મોતી છે એ આપણે વધારે લીધા છે. જો આવી રીતે છે એ બધી જ મોતીમાંથી દોરો પસાર કરી અને અહીંયાથી છે એ આપણે આપણે ટોડલિયાને છે એ શું કરી લેશું તો કે નીચેનો દોરો ખેંચી અને છે એ આપણે એકદમ છે એ ટાઈટ છે એ ખેંચી લેવાનો છે, એટલે ટાઈટ છે એ બાંધી લેવાનો છે. જો તમે જોઈ શકો છો મેં બે સાઈડ છે એ સાત સાત દોરા છે એ વધારે લીધા છે. આવી રીતના છે એ તમારે શરૂઆતમાં જેટલી લાઈન નાખવી હોય એટલી લાઈન છે એ તમે નાખી શકો છો. આપણે જે હાથી ગોટીનું તોરણ કર્યું ને એના જ છે એ આ ટોડલિયા થશે, શાખ બનશે. ઘણા છે એને શાખું કહે છે, ઘણા છે એને ટોડલિયા કહે છે, તમે જે કહેતા હોય એ.
જે રીતની છે એ આપણે તોરણમાં ડિઝાઇન આવતી એ જ રીતની છે એ આપણે ટોડલિયામાં પણ છે એ ડિઝાઇન આવશે. તો અહીંયા છે એ મેં સત્યાવીસ મોતી છે એ પીળા છે એ લઈ લીધા છે, તમે જોઈ શકો છો. આપણે તોરણમાં પણ છે એ આવી જ લાઈન છે એ નાખતા હતા. આ વિડીયોનો એન્ડ છે એ હું અહીંયા જ કરું છું. હવે છે એ આગળનો નમૂનો છે એ હું તમને બીજા વિડીયોમાં છે એ બતાવીશ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી હું નવો વીડિયો મૂકું તો તમને તરત છે એ જોવા મળી જાય.